હ્ર્દય નામની T Shirt તમારા હૃદયને હાર્ટ એટેકથી બચાવશે. જી હા, અમદાવાદમાં જીસીસીઆઈ ટેક્સટાઇલ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ અત્યાધુનિક ઇનોવેશન જોવા મળ્યા, જેમાંથી હ્ર્દય T Shirt ઇનોવેશન જે સામે આવ્યું છે, અત્યાધુનિક ઇનોવેશન જેના કારણે હાર્ટ એટેકનું પ્રમાણ ઘટી શકે. સ્ટાર્ટઅપના પ્રણેતા પ્રશાંત વર્માનું કહેવું છે કે હ્ર્દય નામની આ T Shirt છે જેના પર એક ડિવાઇસ ફિટ કરવામાં આવ્યું છે, જે ડિવાઇસ રેગ્યુલર હાર્ટનું ઇસીજી મેપ કરે છે. એકથી લઈને બે વીક સુધીનું સતત મોનિટરિંગ કર્યા કરે છે. જ્યારે પણ હાર્ટમાં કોઈ પ્રકારની તકલીફ લાગે તો મોનિટરિંગ થકી તેનો રિપોર્ટ આપવામાં આવે છે, જેના કારણે હાર્ટ એટેક આવતા પહેલા જ હૃદયમાં થયેલી વિવિધ ગતિવિધિઓને જાણી શકાય.
અમદાવાદમાં જીસીસીઆઈ કોન્ક્લેવ ચાલી રહ્યો છે ને તેની અંદર અવનવા સ્ટાર્ટઅપ જોવા મળી રહ્યા છે. ત્યારે ખૂબ જ અત્યાધુનિક સ્ટાર્ટઅપ જોવા મળી રહ્યો છે. બિલકુલ જોઈ શકાય છે કે આ એક ટી શર્ટ છે અને આ ટી શર્ટ જે છે તમારા હૃદયની સંપૂર્ણ કાળજી લે તેવું આ એક જબરદસ્ત ઇનોવેશન છે અને આ ઇનોવેશન કરનાર જે ઇનોવેશન જેમણે કર્યું છે પ્રશાંત વર્મા, તેઓ આપણી સાથે છે. તેમની સાથે સંવાદ કરીશું. આ ટી શર્ટ કેટલું મહત્વપૂર્ણ છે, કેટલું ઉપયોગી છે, કારણ કે તે આખા વીકનું જે ઇસીજી છે તે તમારું મોનિટરિંગ કરે છે. હાર્ટ એટેકના તમામ જે જે પણ હિસ્સાઓ છે કે જે તમારે ખતરારૂપ હોય છે તેનું સંપૂર્ણ મોનિટરિંગ કરી અને તમને તે બતાવે છે. આપણી સાથે પ્રશાંતભાઈ છે. પ્રશાંતભાઈ, જબરદસ્ત તમારું ઇનોવેશન અને આઈઆઈટી મુંબઈથી તમે પાસ આઉટ છો, કઈ રીતે આ વિચાર આવ્યો અને ઇનોવેશન શું છે પહેલા એ જાણવા માંગીશું.
સો આમાં શું થાય છે કે બહુ વાર એવું થાય છે કે યંગ પોપ્યુલેશન છે એ નહીં તો મિડલ એજ પોપ્યુલેશન છે, એમને અચાનક હાર્ટ એટેક આવી જાય છે. હવે એ લોકો રેગ્યુલર ઇસીજી તો કરાવે છે, પણ પ્રોબ્લેમ શું થાય છે કે આમાં કોઈ કોઈ ઇરેગ્યુલરિટી જે આવે છે હાર્ટમાં રિધમમાં, એ ડિટેક્ટ નહીં થતી. તો એ ડિટેક્ટ કરવા માટે શું છે સિસ્ટમ કે આપણને સાત દિવસનું નહીં તો ચૌદ દિવસનું ડેટા કન્ટિન્યુઅસ જોઈએ, કેમ કે કોઈ એક ઇવેન્ટ એવા આવે કે ત્રણ દિવસમાં આવે, છ દિવસમાં આવે, તો એના માટે કન્ટિન્યુઅસ મોનિટરિંગ જોઈએ, કેમ કે ઇવેન્ટ બી બહુ નાના હોય એટલે. સો આના માટે અમે શું કર્યું છે કે એક વેસ્ટ, ટેક્સટાઇલ વેસ્ટ, આમાં શું છે, સમથિંગ તમે રેગ્યુલરલી વેર કરો છો, એમાં અમે લોકો ફ્લેક્સિબલ સેન્સર લગાવ્યા છે અને એ ફ્લેક્સિબલ સેન્સર્સમાંથી તમારું ઇસીજી જે છે એ કન્ટિન્યુઅસલી કે રિધમ જે છે કન્ટિન્યુઅસલી મોનિટર થાય છે. એ રિધમ આ ડિવાઇસમાં જાય છે, એ ડેટા કલેક્ટ થાય છે, એમાં ફિલ્ટરિંગ થાય છે અને પછી એ ડેટા તમારા મોબાઈલમાં જાય છે. મોબાઈલમાં ગયા પછી એ જે ડેટા છે એનો એનાલિસિસ થાય છે, સર્વરમાં જાય છે અને સર્વરથી એ જે રેલેવન્ટ સેક્શન છે ઇરેગ્યુલરિટીના, કે સમજો કે તમને કોઈ ઇરેગ્યુલરિટી આવી ત્યારે એ સેક્શન રેકોર્ડ થઈ જાય છે, એને એક કોઈ જે એક્સપર્ટ છે એનાલાઇઝ કરશે અને એક રિપોર્ટ ડોક્ટરને આપશે કે આ ભાઈનો સાત દિવસનું જે અમે કર્યું એનાલિસિસ, આમાં આ આ પ્રોબ્લેમ આયા. આ પ્રોબ્લેમ જોઈને આપણે શું કરી શકીએ કે ડોક્ટર જે હોય એના પ્રિવેન્ટિવ પ્રિવેન્ટિવ મેજર કરી શકે. હા, તો ડોક્ટર જે હોય આના પ્રિવેન્ટિવ જે બી મેજર છે કરી શકે, દવા આપી શકશે કે તમને ટ્રીટમેન્ટ આપી શકશે અને તમને સ્ટ્રોક જે આવે છે, હાર્ટ એટેક, એના ચાન્સીસ ઓછા થઈ જાય છે. તો આ પ્રિવેન્ટિવ મેજર થાય.
આ ટી શર્ટ છે, નામ તમે હૃદય રાખ્યું છે, રાઈટ?
રાઈટ, આનો નામ
આ હૃદય છે એ લોકોના હૃદયને બચાવશે. ક્યાર સુધી આ માર્કેટમાં અવેલેબલ થઈ શકે છે? લોકોને આનું ઉપયોગ કરી શકશો.
રાઈટ, તો આ ટી શર્ટ જે છે આનો આ અર્લી પ્રોટોટાઇપ છે. અત્યારે અમે જે વેલિડેટ કર્યું છે ફ્લેક્સિબલ સેન્સર્સ, એમાં જે ડેટા આવે છે એ વેલિડેટ કરી છે. આના પછી શું થશે કે અમે લોકો આનું પેશન્ટ્સ પર ટેસ્ટ કરીશું. તો એના પહેલા અમે સીડીએસ સીડીએસસીઓ જે ગવર્મેન્ટ બોડી છે ત્યાંથી લાયસન્સ લેવું પડશે. એ લાયસન્સ લેવા પછી અમે લોકો પેશન્ટ્સ પર આનું ટેસ્ટ કરીશું. ટેસ્ટ કરીને જે ડેટા આવશે એ પબ્લિશ કરીશું કે એમાં કેટલી પર્સન્ટ એફિકેસી આવે છે, કેટલી પર્સન્ટ એક્યુરેસી આવે છે. અને એના પછી અમે લોકો ફરીથી આપણે ગવર્મેન્ટ બોડી પાસે જવું પડશે લાયસન્સ લેવા કે અમે આને પ્રોડ્યુસ કરવા માંગીએ છીએ, મેન્યુફેક્ચર અને માર્કેટ કરવા માંગીએ છીએ.
અંદાજે કેટલો ટાઈમ લાગી છે?
તો આમાં મોટા મોટા તમે સમજો કે દોઢ વર્ષ જેવું લાગશે, કેમ કે આ પ્રોસેસ લાંબી છે.
બિલકુલ, લગભગ દોઢેક વર્ષના સમયમાં ટી શર્ટ જે છે માર્કેટમાં અવેલેબલ થઈ શકે છે અને હૃદય જે ટી શર્ટનું નામ છે તમારા હૃદયની સંપૂર્ણ જે છે તપાસ કરશે, એટલે કે આખા અઠવાડિયાનું જે ઇસીજી મોનિટરિંગ આજે ડિવાઇસ મૂકવામાં આવી છે તેના થકી થશે. અને પ્રશાંતભાઈનું આ જે ઇનોવેશન છે તે લોકો માટે ખૂબ જ કારગત સાબિત થવાનું છે, કારણ કે નાની ઉંમરે પણ હાર્ટ એટેકનો શિકાર લોકો બનતા થયા છે, ત્યારે આ ટી શર્ટ જે છે આશીર્વાદરૂપ સાબિત થશે તેવું માનવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન નરેશ સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.